જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ફરસી પૂરી અને ફરસી પૂરી એ બી એકદમ ક્રિસ્પી બને છે ફ્રેન્ડ્સ. તો વીડિયો સ્કીપ નહીં કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ફરસી પૂરી તૈયાર થઈ જાય છે. એકદમ ક્રિસ્પી બને છે ફ્રેન્ડ્સ. તો વીડિયો સ્કીપ નહીં કરશો, લાસ્ટ તક જોજો તો જ તમને ખબર પડે છે. હવે આ રીતે પેકિંગના ડબ્બા અત્યારે આજકાલ નાસ્તાની દુકાનમાં બહુ જ મળતા હોય છે. તો જુઓ, તમે ઘરે આ રીતે બિઝનેસ બી કરી શકો છો. આવા પેકિંગના ડબ્બા લાવી અને ઘરે આ રીતે આસાનીથી તમે આવી ફરસી પૂરી, જો તમે નાસ્તાની દુકાનમાં જતા હો તો આ રીતે તમે બજારમાં લ્યો તો આ પૂરી તમ લગભગ તમને અઢીસોથી બસો રૂપિયાનું પેકેટ મળતું હોય છે. પણ તમે જોઈ શક્યું કે ઘરમાં સામાન્ય જે રોટલીના લોટમાંથી જ આ પૂરી સરસ તૈયાર થઈ જતી હોય છે. તો વીડિયો સ્કીપ નહીં કરશો, લાસ્ટ તક જોશો. અને આ પડ બધા છૂટા પડી ગયા છે, એકદમ ક્રિસ્પી અને ખસ્તા પૂરી તૈયાર થઈ ગઈ છે. હું તમને અત્યારે અહીંયા તોડીને બતાવીશ. તમે જોઈ શકો છો, એકદમ ભૂકો થઈ જાય છે પૂરીનો, એટલી ખસ્તા અને ક્રિસ્પી આ પૂરી તૈયાર થઈ જાય છે. હવે અહીંયા મેન મેન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં તમને બતાવ્યા છે. આ જીરું છે, અજમો છે અને કસૂરી મેથી છે. એક ચમચી રોટલીનો લોટ લીધો છે અને લગભગ ત્રણ ચમચી જેટલું ગરમ કરેલું ઘી છે. હવે અહીંયા આપણે પહેલી પ્રોસેસ જે કરવાની છે, પૂરીની સાટો બનાવવાનો છે. તો એક ચમચી જેટલો મેં મેંદો લીધો છે અને ત્રણથી ચાર ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘી અને મેંદાને સારો એવો મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દેવાનું છે. આ સાટાને બનાવી અને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા પૂરીનો આપણે લોટ બાંધવાનો છે. તો મેં માપની ચમચી લઈ અને એક જે રોટલીનો નોર્મલ આપણે રોટલી કરતા હોય એ જ ચાળેલો લોટ છે. ચાળીને પછી મેં અહીંયા ચમચી ભરી હતી. હવે મેં અહીંયા મેંદાનો લગભગ બે ચમચી જેટલો જ ઉપયોગ કર્યો છે. જો તમને ના પસંદ હોય તો તમે બિલકુલ મેંદાને સ્કીપ કરી શકો છો. ફક્ત ખાલી જે રોટલીનો ઘઉંનો લોટ આવે છે એ જ લઈને તમે પૂરી બનાવી શકો છો. તો અત્યારે સ્વાદ અનુસાર મેં અહીંયા લોટમાં મીઠું નાખ્યું છે અને આ છે ગરમ કરેલું ઘી છે. થીજેલું ઘી નથી લીધું ફ્રેન્ડ્સ, કારણ કે થીજેલું લેશું તો માપની ખબર નહીં પડે. તો લગભગ મેં અત્યારે બેથી બે ચમચી જેટલું ઘી અત્યારે ઉમેરી દીધું છે. અને અજમો છે અને જીરું, આખું જીરું છે અને કસૂરી મેથી છે. હવે કસૂરી મેથી તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી છે. જો તમારે ક્રિસ્પી ના હોય તો તાવડીમાં થોડી વાર ગરમ કરી અને મેથીને આ રીતે ક્રિસ્પી કરી શકો છો. તો જુઓ, એકદમ સરસ મેથીનો પાવડર થઈ રહ્યો છે.
તો આ તો આપણા ઘરમાં આખા વરસ માટે સાચવીને મેથી તો મૂકતા જ હોઈએ છીએ અને થોડોક મેંદો નાખ્યો છે એટલે જે પચવામાં આપણને મેથી છે એ બિલકુલ પેટમાં સારું રહે છે. એટલે હોય ઘરમાં તમારે કસૂરી મેથી તો જરૂરથી ઉમેરજો. બાકી તમે જીરું અને અજમો નાખશો ને તો એ બહુ જ સરસ આ ટેસ્ટી પૂરી તૈયાર થઈ જાય છે. અને આજકાલ નાસ્તાની દુકાનમાં તમે જો લેવા આ ડબ્બો ભરીને પૂરી લેવા જાઓ ને તો બસોથી અઢીસો રૂપિયાની મળતી હોય છે. પણ તમે જોઈ શકો છો, ઘરના જે સામગ્રી છે એમાંથી જ આ પૂરી સરસ તૈયાર થઈ જતી હોય છે. તો જુઓ, મુઠ્ઠી પડતું મોયણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા પાણી લીધું છે. જરૂર પૂરતું પાણી લઈ અને આપણે અહીંયા થોડોક કઠણ લોટ બાંધવાનો છે. બિલકુલ ઢીલો લોટ નથી બાંધવાનો ફ્રેન્ડ. જેટલું બને એટલું પાણીનો ઓછો ઉપયોગ કરશો તો લોટ એકદમ સરસ બંધાઈ જશે. જો તમે પહેલેથી વધારે પાણી નાખી દેશો તો અહીંયા તમારે ઉપરથી વધારે લોટ નાખવો પડશે, ફરી તમારે અહીંયા ઘી નાખવું પડશે, તો ઘી અને લોટનું બેલેન્સ બિલકુલ રહેશે નહીં. એટલે બિલકુલ અત્યારે તમારે અહીંયા થોડું થોડું પાણી નાખીને જ આ રીતે હાથથી મસળતા જવાનું છે અને લોટને એકદમ સોફ્ટ કરી દેવાનો છે. જુઓ, મેં લગભગ થોડું થોડું પાણી નાખી અને આ રીતે લોટ અત્યારે મારો કઠણ જ છે. હવે જેમ મસળતા જઈશું એમ લોટ છે એકદમ સોફ્ટ થતો જશે. તો જુઓ, આ આપણો લોટ અત્યારે બંધાઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી અને જો ટાઈમ હોય તો પાંચ યા દસ મિનિટ માટે મૂકી દેશો તો એકદમ લોટ સરસ, અત્યારે કઠણ છે પણ જ્યારે તમે મૂકી દેશો ને પછી જ્યારે વણશો ને પૂરી તો એકદમ સોફ્ટ થઈ ગયો હશે. તો હવે હું આને ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે છોડી દઈશ. હવે મારી સાત મિનિટ થયા પછી તમે જોઈ શકો છો, લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે આને પાટલી અથવા ચોપરમાં લઈ લેવાનો છે અને બે મોટા લુવા બનાવી દેવાના છે અને એકદમ પતલી મોટી રોટલી વણી દેવાની છે ફ્રેન્ડ્સ. અને આ પૂરી છે આપણે પડવાળી બનાવવાની છે. એકદમ સરસ જે પડ છે એ પૂરીના છૂટા પડી જાય છે. અને જો તમારે છૂટા ના પાડવા હોય તો તમારે અહીંયા કાંટા ચમચીથી એકદમ અંદર પૂરી વણતી વખતે તમે એમાં હોલ પાડી શકો છો. તો જુઓ, આટલી પતલી મેં રોટલી રાખી છે અને એકદમ સરસ એમાં મેથી એકદમ ઉભરીને આવે છે, જુઓ. અને હવે આપણે જે સાટો બનાવ્યો છે એને રોટલી ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. જુઓ, મેં પહેલાં સાટો બનાવીને મૂકી દીધો હતો તો મારું થીજી ગયું છે ઘી. તો ફરી મેં એમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરેલું ઉમેર્યું, તો આ રીતે સાટામાં લગાવવાનું છે. આખી રોટલીમાં બધે સાટો એકદમ લગાવી દેવાનો છે. હવે આપણે અહીંયા એક રોલ ટાઈટ બનાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ટાઈટ રોલ વાળતા જવાનું છે.
એકદમ સરસ આ રીતે રોલને ટાઈટ વાળવાનો છે અને પછી થોડો હાથથી આ રીતે, અને અહીંયા ખુલી જાય તો તમે ફરી તમે સાટો અથવા ઘી લગાવી શકો છો. અને હવે આપણે અહીંયા બે હાથથી રોલને એકદમ પતલો કરી દેવાનો છે. જરા બી રોલ ખુલી ન જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા ચપ ચપ્પુની મદદથી આપણે જેટલી પૂરી બનાવવાની છે એ ટાઈપના આપણે પીસ પાડી દેવાના છે. તો લગભગ એક ચમચી મારી જે લોટ છે એમાંથી ઘણી બધી પૂરી, એક ડબ્બો ભરાય એટલી પૂરી તૈયાર થઈ જાય છે. અને જુઓ, એકદમ પડ અંદરના છૂટા પડી ગયા છે. અને હાથની હથેળીમાં લઈ અને આ રીતે એને થોડું પ્રેસ કરવાનું છે અને આ રીતે બધા લુવા આપણે પાડી દેવાના છે. હવે બીજો જે લુવો બચ્યો તો એની બી ફરી રોટલી આપણે વણી લેવાની છે. તો ઘરમાં કસૂરી મેથી હોય તો જરૂરથી ઉપયોગ કરજો, કારણ કે બે ચમચી મેંદો નાખ્યો છે તો આ પૂરી ખાવામાં બિલકુલ પચી જશે, કારણ કે મેથી છે એ પેટ માટે બહુ જ સારી ગુણકારી હોય છે. તો જ્યારે તમે મેંદાનો ઉપયોગ વધારે કરતા હો તો તમારે એમાં કસૂરી મેથી નાખવાની, તો એનાથી તમારા પેટને કંઈ બી નુકસાન થતું નથી. ફરી આપણે બીજા મેં આ જ રીતે પ્રોસેસ કરવાની છે. થોડું ઘી લગાવી અને ટાઈટ રોલ કરી દેવાનો છે અને આ રીતે એના પીસ કરી દેવાના છે. તો અંદરથી આ રીતે એક એક લેયર છૂટું પડશે. અને આ પૂરી જો તમે ટ્રાવેલિંગમાં જતા હો અથવા ક્યાંય પણ પ્રવાસમાં જતા હો તો તમે આ પૂરી લઈ જશો અને આ પૂરીને તમે એક મહિના સુધી કશું થતું નથી. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. અને અંદરના ભાગમાં એ પૂરીને વણવાની છે અને ફરી સાટો બે બાજુ લગાવવાનો છે. બે બાજુ સાટો લગાવવાથી જ એકદમ ક્રિસ્પી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી આ પૂરી તૈયાર થઈ જતી હોય છે. ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર ટ્રાય કરજો, પછી તમને ખબર પડશે. અને હલકા હાથે પછી આ રીતે ફરી પૂરીને વણવાની છે. અહીંયા પૂરીને બહુ વધારે તમારે પતલી નથી કરવાની ફ્રેન્ડ્સ, કે કારણ કે આપણે અંદર લગભગ આપણે બેથી ત્રણ રોલ કર્યા છે એટલે ફૂલ શેપ પછી આ પૂરી તેલમાં તળ્યા પછી. તો નોર્મલ ટેમ્પરેચરવાળું જ અત્યારે મારું તેલ થઈ રહ્યું છે, બહુ વધારે નથી તેલ મેં બનાવ્યું, એકદમ હાઈ ગેસમાં નથી એકદમ તેલને કરી દીધું, થોડા થોડા જ બબલ્સ આવી રહ્યા છે. લગભગ પાંચથી સાત પૂરીઓ મેં અત્યારે ઉમેરી દીધી છે. જેમ તું પૂરી છે એ શેકાતી જશે એમ પૂરી ઉપર આવી જશે. તમે જોઈ શકો છો, જુઓ જેમ તેલ થશે એમ પૂરીઓ બધી ઉપર આવવા માંડે છે. પણ ધીમી આંચે જ આપણે આ ખસ્તા પૂરીને તળવાની છે. અને જુઓ, જેમ તળાશે એમ એના લેયર છે એકદમ છૂટા પડે છે. જુઓ તો છે ને આસાન આસાનીથી એકદમ બની જાય એવી રેસીપી તૈયાર થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, થોડુંક બોલવામાં મને તકલીફ પડે છે કારણ કે મારી તબિયત સારી નથી અને બીજી વસ્તુ કે મારું ગળું બહુ જ ખરાબ છે, તો સોરી, પણ મારે એ વિડીયો એડિટ કરી અને અપલોડ કરવો જરૂરી હતો એટલે મેં આ આજે કામ કર્યું છે. બિલકુલ તબિયત મારી સારી નથી. હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. થોડીક લાલાશ પડતી જ રાખવાની છે, બહુ વધારે પડતી લાલ પૂરીને નથી કરી દેવાની. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. જો તમે બહાર જતા હો, છોકરાઓને નાસ્તામાં બી તમે આપી શકો છો. બીજી રીતે આ બીજી બધી પૂરીઓ આ રીતે આપણે તળી લેવાની છે. તો આ આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે અને આ રીતે પેકિંગના ડબ્બા બજારમાં મળતા હોય છે તૈયાર જ, તો જરૂરથી એમાં પેક કરી અને તમે બહાર જતા હો તો લઈ જઈ શકો છો. તો આજની રેસીપી તમને બધાને પસંદ આવી હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો. વધારે વિધિ કિચનનો વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ આજની રેસીપી તૈયાર છે. બધાને જય શ્રી કૃષ્ણ.